હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ આપણી દેશી, આ છે દેશી ઔષધિ. શું છે એ તો ખબર નહીં, પણ આ તમે જોઈ શકો છો. આ દેખો, એને આ વેલાને કેવા પ્રકારના ફળ લાગ્યા છે. જો તમને ખબર હોય તો જરૂરથી કમેન્ટ કરજો. દેખો, આ વેલો છે. દેખો, મસ્ત સરસ મજાના એને આ ઘણા બધા ફળ લાગ્યા છે. હું તમને બતાવીશ. આ દેખો, પોપટી જેવા ફળ લાગ્યા છે. હવે આપણે જોઈશું તેમાં કેવા પ્રકારના, દેખો, મસ્ત ઘણા બધા ફળ લાગ્યા છે. એને જોઈશું, ફુગ્ગા ટાઈપ એમાં હવા હોય છે. હવે એમાં કેવા ફળ હોતા હોય છે તે દેખીશું આપણે. દેખો, મસ્ત ખબર નહીં મગ જેવા દાણા નીકળી રહ્યા છે એમાં. જો તમને ખબર હોય હું તમને બતાવીશ. દેખો, એમાં ફળ હોય છે. આ ફળ હોય છે ઘણા સરસ મજાના. આ તમે જોઈ શકો છો, આ છે આપણી આ દેશી વેલો. આવા તેના પાન હોય છે અને આવા તેના ફળ હોય છે. ફળ તો મેં તમને બતાવ્યા, હજુ પણ બતાવી દઈશું આપણે એમાંથી તોડીને. દેખો, આમાં હજુ કાચા છે. દેખો, તો છે ને સરસ મજાના દેશી વેલા, આ ફુગ્ગા જેમ ફૂલેલા હોય છે. રહે બીજો તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને કમેન્ટ કરી દેજો આવા સરસ મજાના અલગ અલગ ફળ જોવા માટે.